નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, કહેવાય છે ને કે મોબાઈલ તમારું સર્વસ્વ નથી. મોબાઈલમાંથી તમને જુદું જુદું જ્ઞાન મળશે, પરંતુ મોબાઈલમાંથી તમને લાગણી, પ્રેમ, સહાનુભૂતિ નહીં મળે. મિત્રો, વાત છે એવી એક શિક્ષિકાની કે જે કાજલ નામની શિક્ષિકા હતી. એક પ્રાથમિક સ્કૂલમાં તે પોતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતી હતી. એક દિવસ આવ્યો, પરીક્ષાનો સમય આવ્યો. પરીક્ષાનું પેપર આપવામાં બાળકોને આવ્યું અને બાળકોને ઓન the spot topic ઉપર પરીક્ષા આપવાની હતી અને પરીક્ષામાં જે ટોપિક આપવામાં આવ્યો હતો તેનો વિષય હતો મારી ઈચ્છા. બાળકોને કહેવામાં આવ્યું કે તમારી જે ઈચ્છા હોય તે ટોપિક ઉપર તમે તે આખું પેપર પૂર્ણ કરો. એક કલાકનો સમય વીત્યો, પેપર પૂર્ણ થયા, પેપરો બધા કલેક્ટ કર્યા અને એ શિક્ષિકા બધા પેપરો લઈને સાંજે ઘરે આવે છે. હવે ઘરે આવતાની સાથે જ તે થોડું કામ પતાવીને ફરીથી પેપરનું જે બંડલ હોય છે તે ધીમે ધીમે ચેક કરવા લાગે છે. તે સમયે તેના પતિ બાજુમાં બેઠા હોય છે, પરંતુ મોબાઈલ ઉપર ગેમો રમ્યા કરતા હોય છે. સાસુ હોય છે, સસરા હોય છે, તે પણ હંમેશા મોબાઈલમાં તલ્લીન હોય છે. તેમને એ પણ ખ્યાલ નથી હોતો કે બાજુમાં કહેવાય કે જે શિક્ષિકા છે એ પેપરોના બંડલ ચેક કરી રહી છે. એક બે પેપરો ચેક કર્યા, કરતા ગયા, કરતા ગયા. એક પેપર વચ્ચે એવું આવ્યું, ચેક કરતા કરતા એ શિક્ષિકાની આંખોમાંથી આંસુ આવી ગયા અને પોતે એક ડૂમો ભરાઈ ગયો. તે રહી ના શકે અને જોશથી થોડું રડવા લાગી. બાજુમાં પતિને ખ્યાલ આવ્યો કે આને કંઈક પ્રોબ્લેમ લાગે છે. તેણે પૂછ્યું કે તું કેમ રડે છે? પેપર ચેક કરતી વખતે તારી આંખમાં આંસુ કેમ? ત્યારે તે શિક્ષિકા જવાબ આપે છે કે આ પેપર જ એવું છે. એના જે જવાબ જે બાળકે લખ્યા છે ને એ ખરેખર ચોંકાવનારા જવાબો છે. થોડુંક વાંચે છે અને કહે છે કે શું લખ્યું છે તે તો કહે તું. ત્યારે કહે છે કે આ બાળકે ઈચ્છામાં એવું દર્શાવ્યું છે કે મારા માટે, મારા પરિવારને મારા માટે બિલકુલ સમય નથી. હું જ્યારે ઘરે જાઉં છું ત્યારે મારા દાદી, દાદા, મારા પપ્પા, મમ્મી તમામ લોકો મોબાઈલમાં વ્યસ્ત થઈ જાય છે અને મારા તરફ ધ્યાન આપતા નથી, મને પ્રેમ આપતા નથી, મને હૂંફ આપતા નથી, લાગણી સાથે સંબંધ જોડાતો નથી. ત્યારે મારી એક જ એવી ઈચ્છા છે કે મારે મોબાઈલ બનવું છે, કારણ કે જો હું મોબાઈલ બની જઈશ ને તો દાદા સાથે રહી શકીશ, દાદી સાથે રહી શકીશ, પપ્પા સાથે રહી શકીશ, મમ્મી સાથે રહી શકીશ. કારણ કે આ મોબાઈલ જ એવી વસ્તુ છે કે જે એ તેમને ખૂબ પ્રિય છે અને તેમની સાથે તેઓ રાખી રહ્યા છે. એટલે મારી એક જ ઈચ્છા છે કે મારે મોબાઈલ બનવું છે, જેથી હું તેમની સાથે રહી શકું. બસ આ જવાબ સાંભળીને તે જોશ જોશથી રડવા લાગે છે.
પતિને થયું કે હશે હવે બાળક લખ્યા કરે, પરંતુ ફરી એક મિનિટ પછી તે વધારે જોશ જોશથી રડવા લાગે છે. ત્યારે પતિ કહે છે કે તું આટલો બધો જોર જોરથી કેમ રડે છે? એવું તો શું થયું છે તને, તું આ પેપર જોઈને આટલું બધું જોર જોરથી રડે છે? ત્યારે શિક્ષિકા તેના પતિને કહે છે કે આ જે પેપર છે ને, એ કોઈ સામાન્ય બાળકનું નથી, એ આપણા પોતાના ગોલુનું છે, જે મારી સ્કૂલમાં મારા ક્લાસમાં અભ્યાસ કરે છે અને તેણે પોતાના શબ્દો જણાવ્યા છે કે મારા પરિવારને મારા માટે સમય નથી, આખો પરિવાર મોબાઈલમાં વ્યસ્ત છે. આ આપણા પોતાના પુત્ર એટલે કે ગોલુનું પેપર છે અને તેણે આ લખ્યું છે. ત્યારે તમામે તમામ લોકોના આંખોમાં આંસુ આવી જાય છે અને પછીથી તેમને ભૂલ સમજાય છે કે હા, પરિવારની સાથે એક સદભાવના હોય કે એક લાગણી હોય, પ્રેમ માટે જોડાવા માટે સમય આપવો પણ ખૂબ જ જરૂરી છે. મોબાઈલમાંથી જુદું જુદું જ્ઞાન મળશે, પરંતુ જે પ્રેમ છે એ પરિવારમાંથી મળશે. મિત્રો, કહેવાય છે ને કે દુનિયા માટે તો તમે કોઈ એક સામાન્ય માણસ હશો, પરંતુ તમારા પરિવાર માટે તો તમે આખી દુનિયા હશો. એટલે મિત્રો, આ એક કહેવાય ને કે ઝડપી યુગમાં મોબાઈલની સાથે સાથે એક પરિવારને પણ સમય આપજો, જેથી તમારા પરિવારનું જે બોન્ડિંગ છે એ વધારે મજબૂત રહ્યા કરે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.